વાગડા તાલુકાના નાંદેડા ગામની સીમમાં ચાલતું ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું છે ભરૂચ ખાણ ખનીજ વિભાગે એક હેટાચી મશીન જપ્ત કર્યું છે ભરૂચ ભૂસ્તર શાસ્ત્રીને બિનઅધિકૃત માટી ખનનની ફરિયાદ મળી હતી આ ફરિયાદ અન્વયે શુક્રવારની રાત્રિએ ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિનઅધિકૃત ખનન બાબતે તપાસ ટીમ તૈયાર કરીને વાગડા તાલુકાના નાંદેડા ગામની સીમમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી આ તપાસ દરમિયાન ખનીજનું બિનઅધિકૃત ખોદકામ કરતું હિટાચી મશીન કબજે લઈને વાગરા પોલીસ સ્ટેશન ખાતે મૂકી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સ્થાનિક સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ નાંદેડા ગામની સીમા સર્વે નંબર અડતાલીસ ના એક ખેતરમાં આ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું શું રોયલ્ટી વિના જ ખનીજ માફિયાઓ માટી ઉલેચી રહ્યા હતા અને કોની રાહન નજર હેઠળ આ ભૂમાફિયાઓ બેફામ બન્યા છે માત્ર હિટાચી મશીન જપ્ત કરાયું છે તો તેને વાહન કરવામાં વપરાતા અન્ય વાહનો ક્યાં રાખવામાં આવ્યા છે તે વાહનો પણ કયા કારણોસર જપ્ત કરવામાં નથી આવ્યા જેવા અનેક સવાલો પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યા છે આધારભૂત સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે આ ગેરકાયદેસર માટી खनन કરાવનાર વાઘરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવ નિયુક્ત પ્રમુખ અનિલ વસાવા હોવાની માહિતી સામે આવી છે. જો કે આ મુદ્દે અનિલ વસાવાનો ટેલિફોનિક સંપર્ક સાધતા જ હોય આ મુદ્દે કંઈ પણ કહી આવીના ફોન કટ કરી નાખ્યો હતો. તો બીજી તરફ ખાનખનીજ વિભાગના અધિકારીનો પણ ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ સંપર્ક સાધી શકાયો ન હતો. શુક્રવારે સાંજે સાડા છ વાગે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પણ વિભાગ કે સ્થાનિક તંત્ર કલાકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પણ ખાણ ખનીજ વિભાગ કે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આ કાર્યવાહી અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રસિદ્ધ કરવામાં આવી નથી આ હિટાચી મશીન કોનું છે ટોટલ મુદ્દા માલ કેટલો છે કોણ કોણ આકા સામેલ છે કેટલો દંડ ફટકારવામાં આવ્યો છે તે તો ખાનખનીજ સત્તાવાર માહિતી પ્રસિદ્ધ કરે ત્યારે જ ખબર પડશે જો કે ખાનખનીજ ની કાર્યવાહી લઈને હાલ તો વાગરા પંથકમાં બેફામ બનેલા ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે જો કે ખાનખનીજ ની કાર્યવાહી લઈને હાલ તો વાગરા પંથકમાં બેફામ બનેલા ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે